કેટલા આપણે મહિનાથી વાવેલી હતી? મારા પપ્પા કહેતા હતા કે ત્રણ મહિના છે. આપણે ત્રણ મહિનાની મહેનત, આખું વર બેઠા બેઠા ખાવું બાર મહિના, તો બાર મહિના થાય ને વધારે હાલે, કંઈ કહેવાય નહીં. પછી જેટલી આપણે બાજરી આવે એટલું થાય. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વીડિયો જોતા બધા મજામાં જશે અને બધા હેપી હેપી જ હોય. એમ કે તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ હશે કે કયો બ્લોગ છે. કે કાલનો બ્લોગ આપણે મેક્યો હતો તે ઘરની બાજરી લેતા હતા, તમને બધાને ખબર તો જ હશે. તમને થંબનેલ જોઈને બધાને ખબર તો પડી ગઈ છે કે આપણે ઘરની બાજરી લેવી છે. તો આજ તમને બ્લોગમાં દેખાડવાનું છે આપણે કેટલી બાજરી રહી છે, તો આજ આપણે બધું દેખાડવાનું છે. અને અમારે ખેડૂતની માંડવી લે છે, તો મેં તમને કાલે બ્લોગમાં દેખાડી હતી, તો આજે માંડવી ખેંચે છે, તો ચાલો એ દેખાડવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ જ મજા આવશે. અને આપણે સવારના આપણે ટોપી પહેરીને જ કામ કરતા હતા. તો ટોપિક કેવી લાગે કોમેન્ટ કરી દેજો બધાય, ટોપિક કેવી લાગે કોમેન્ટ કરી દેજો. ચાલો આપણે જઈએ, આપણે અહીંયા જાહેર છે ને આપણે આ પાણી છે, પીવાનું પાણી આપણે ખેડૂએ ટીપણું ભરી લીધું હતું. અને અમે આપણે બાજરી લેવાય છે તો ઓલા પણ જોઈ શકો છો તમે. તો વિશાલભાઈને ગાડી ચડાવી છે, તો વિશાલભાઈ બાજરી નાખવા જાય છે, જોવો છો તમે. અને આ બધું જો સિંગ ખેંચે છે બધા, સિંગ ખેંચે છે બધા, અને આ સિંગ છે ખેંચેલી. ચાલો આપણે જઈએ ત્યાં સિંગ ખેંચેલી છે ત્યાં, તો વિડીયોમાં બનાવી લેજો, મજા આવશે. તો ચાલો આપણે પહેલાં જઈએ કેવી સિંગ ખેંચવાની છે, ચાલો આપણે જોઈશું. આ ટ્રેક્ટરના શીલા છે અને અહીંયા માંડવી વાવેલી છે, તમને જાઓ દેખાડશું. અહીંયા માંડવી ઉગી ગઈ છે જોવો તમે, અને સામે ખેંચાવા મળી છે. જો અહીંથી લે ઠેઠ આવડો ખેતર દેખાય ને, આ ઠેઠ સુધી કાળું કાળું ત્યાંથી માંડવી વાવેલ છે. ચાલો આપણે પહેલાં માંડવી જોવા જઈશું કેવી છે, કેવો ફાલ છે, ચાલો આપણે જોઈશું પહેલાં. મિત્રો આપણે માંડવી ખેંચી આપણે એ પડામાં વી આવ્યા છે અને જો માંડવીના કાંઈક ઢગલા કર્યા છે, જોવો તમે, બસ નાના નાના ઢગલા કર્યા છે, ફેરવા લાગ્યા આવે એમ. અને માંડવીનો ફાલ જો કાંઈક છે એમ, તો તમે કોમેન્ટ કરી દેજો આ ફાલ કેવો છે, થોડો થોડો છે. અને અમે બાજરી બાજરી હું માંડવી વાવી હતી ને તે તો આમ આખું કેમ આમ ઓલું થળિયું હોય, થળિયું આમ આખું થળિયું જ નહોતું દેખાતું, નકરી સિંગ જ દેખાતી. તો જો આપણે આવ્યા છે અને ચલો તમે માંડવી દેખાડું પહેલાં તમને હાથમાં લઈને.
તો માંડવી છે આવી કાંક, અને દાળિયા બધા આવે છે. તો તમે માંડવી ક્યાં ગઈ છે તો બધા દાળિયા આવે છે. ટ્રેક્ટરેથી કલમ વાં કહેતા હતા. જો એટલામાં બધે માંડવી હતી અને આપણે બાજરી અહીં લઈ છે જો બધા. અને આપણા ઝૂંપડું છે, આપણે કાલે ખાવા બેઠા હતા અહીંયા. તો સારું, આપણે પેલા માંડવી શાક છું, એક માંડવી છે, સારું આપણે જઈ. આપણે કાલ તો માંડવી શાકી હતી, મસ્ત હતી, સારી છે. અને આજે શાકશું. ઓલા માંડવી તો ક્યાંય ગઈ છે એની. અને ઓળા પાડ્યા હોય ને, ઓળા પાડ્યા હોય પછી શેકીને ખાધી હોય તો બહુ જ મીઠી લાગે. આપણે તો અહીં કાલ ખાવા બેઠા હતા આપણે. અને આપણી રીંગણી છે, એટલામાં આપણે બકાલું વાવ્યું હતું. હજી આપણે સોળી વતન ઊભી છે આ બાજુ. તો આપણી સોળી છે, આ સોળી છે આપણી. અને આ રીંગણા વાવેલા છે, રીંગણા ચક ચક છે, બહુ છે એની. આપણો મેળો છે, જુઓ તમે, મસ્ત મજાનો મેળો છે. જનાવરની કાંઈ બીક જ નહીં. એક હેઠે પણ છે અને ઉપર પણ મેળો છે, બે બાજુ મેળો છે. અહીંયા બહુ જ મજા આવે એવું છે. રાતે હુવાયા હોય ને તો કાંઈ ટેન્શન જ નહીં. તો ચાલો હવે આપણે બાજરીના ઢગલો કરવો છે તો તમને દેખાડશું. વિડીયોમાં એન્ડ સુધી બન બનાવી રહેજો, બહુ મજા આવશે. તો બધા દાડિયા વૈયા આવશે તો તમે. અને આપણે બધા એમ બાજરી લે છે, લણે છે બધા. વિશાલભાઈ ધાબળિયું લે છે સવારના. આ બે બાજરીના ઢગલા છે. તો ચાલો આપણે પહેલાં ઢગલા જઈશું. ત્યારબાદ મિત્રો આપણે આપણે કાલમાં તો આટલામાં બધી બાજરી ઊભી હતી તો આ બધું લેવાઈ ગયું છે અને એટલું આવડો લણાઈ ગયું છે અને એટલું બધું થોડુંક લણવાનું બાકી છે. તો જો આપણે બાજરી હતી ને તો આવડો ઊભી હતી એટલે આવડો આજનું આવડો એટલું લણું છે આ ઢગલો. અને ઢગલો ઓલો છે એ કાલમાં લણો હતો. જુઓ તમે, આ ઢગલો કાલમાં લણો હતો. હવે કેટલું બાકી છે આપણે અહીંયા? કેટલા ચાર પાટી આવડા છે અને આ બાજરી ઊભી છે, એટલું આપણે બાકી છે. અને આજ છે બીજો દિવસ છે, બીજો દિવસ છે અને એટલું આપણે લેણું છે બે દિવસમાં. જો આપણે ઢગલો પેલો છે અને એક ઢગલો સામે છે. ચાલો એ ઢગલો તમને દેખાડશું. એ ઢગલો કેટલો મોટો થશે ચાલો તમને દેખાડશું. તો આવડા આ લણવાના બાકી છે, થોડા થોડા છે. જુઓ તમે, તો આમાં ડુંડું કવડું છે. આ એક વેતની માથેનું છે. જો તમે આવડા ડુંડા છે. આપણે બાજરી કેવી છે તો કોમેન્ટ કરજો બધા. આપણે વાવાઝોડામાં આવી ગયેલી છે બાજરી, પડી ગઈ હતી બધી, તો આપણે વાઢીને લણી છે. તો સો આપણે મોટા ઢગલે વિયાવા છે. તો હા, હાલો આપણે તમે બધા ઢગલો જોઈ લો કેવું છે, કોમેન્ટ કરી દીજો. અને હવે આપણે ઓલા ત્રણ પાટિયા છે એ આપણે કાલ વાટવાના છે, વાટીને પછી લણી નાખ. જો આ ઢગલો બહુ મોટો છે, હજી ઓલી આવી જાય લણાય ત્યાં ઢગલો બહુ મોટો થઈ જાય. આ બધું આવી જાય બાજરી. તો આ ફરતો જોઈ લો તમે. તો એવી બાજરી છે, તમે બધા કોમેન્ટ કરી દેજો. આપણે આજ બીજો દિવસ છે. આ કવડે આમાં ભક્કું હોય, ભક્કું આપણે કવડે આમાં. આપણે આ મારા પપ્પા આમાં મેં મારા પપ્પાને કીધું ને તો આમાં મેં કીધું કેટલા આપણે મહિનાથી વાવેલી હતી. મારા પપ્પા કહેતા હતા કે ત્રણ મહિના થયા. આપણે ત્રણ મહિનાની મહેનત, આખું વર બેઠા બેઠા ખાવું બાર મહિના, તો બાર મહિના થાય ને વધારે હાલે, કંઈ કહેવાય નહીં. પછી જેટલી આપણે બાજરી આવે એટલું થાય. મારા પપ્પા કહે કે એક કળશી આવી જાય ને તોય ઘણી, કે આપણે એક કોઠલો બનાવે છે ને કોઠલાને એક ખાનું ભરાઈ જાય ને તોય ઘણી. તો આપણે અટાણે બાજરીના ઢગલા ઉપર એ મસ્ત ને મસ્ત મજાના આપણે સુતા સવી. એમ કે થોડી ઘણી આપણી મહેનત કહેવાય, થોડી ઘણી ખેડૂતની કહેવાય, કેમ કે એને બી ને ખાતર ને એવું બધું એનું હોય, પાણી એનું હોય. તો આપણે ઢગલામાંથી સવી અને જો ઓલા બધા સામે. તો ચાલો આપણે ત્યાં જઈશું.